નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે કોઈપણ વ્યક્તિ સાથે નાના મોટી બાબતમાં ક્યારેય દુશ્મની મોડવી જોઈએ નહીં. હંમેશા આપણે આપણા મિત્રો વધારવા જોઈએ, દુશ્મનો વધારવા જોઈએ નહીં. એક વૃક્ષે કીધું છે કે હું રોજ પવનને કારણે મારા પાંદડાઓ ખેરવી નાખું છું, છતાં પણ મેં ક્યારેય પવન સાથે દુશ્મની કરી નથી, ક્યારેય પવન સાથે મેં એના સંબંધો બગાડ્યા નથી. આ વૃક્ષ આપણને ઘણું બધું શીખવી જાય છે દોસ્તો. આ સાથે મા સરસ્વતીને વંદન કરીએ. ધોરણ 12 commerce વિષય આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર 3 સુરેખ નિયત સંબંધ, આ પ્રકરણ અંતર્ગત આપણે જ્યારે માહિતી મેળવી રહ્યા છીએ મિત્રો, તો આજે આપણે લેક્ચર નંબર 5માં શીખવાના છીએ નિશ્ચાયકતાનો આંક, જેને સંકેતમાં કહેવાય કેપિટલ આર સ્ક્વેર. આ આર સ્ક્વેર શું આપણને કહેવા માંગે છે, કઈ રીતે નિશ્ચાયકતાનો આંક મેળવી શકાય છે એ આજે આપણે સમજવાના છીએ દોસ્તો. આગળ વધીએ. નિશ્ચાયકતાનો આંક આર સ્ક્વેર એટલે શું? જુઓ મિત્રો, આપણે આગળ નિયત સંબંધ મોડેલ શીખી ગયા છીએ. ચલ વાયની ચલ એક્સ પરની નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર ચલ વાયની ચલ એક્સ પરની નિયત સંબંધ રેખા જે આપણી પાસે છે વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ. તો સાપેક્ષ ચલ વાયની અવલોકિત કિંમત સ્મોલ વાય અને તેને અનુરૂપ નિયત સંબંધ રેખા પરથી મેળવેલી અનુમાનિત કિંમત. જો મિત્રો, બે કિંમતો યાદ રાખવાની છે, અવલોકિત કિંમત અને અનુમાનિત કિંમત વાય કેપ વચ્ચે જે સહસંબંધાંક છે એના વર્ગને, એટલે કે સહસંબંધાંક આપણા માટે કોણ? આર, એનો સ્ક્વેર, that means નિશ્ચાયકતાનો આંક. દોસ્તો યાદ રાખીશું, ચલ વાય આપણા માટે રકમમાં એક્સ અને વાય હોય છે, એમાં ચલ વાયની જે કિંમતો આપેલી હોય છે એ અવલોકિત કિંમત હોય છે, અને આપણે જે આ સમીકરણમાં એક્સની કિંમત મૂકીએ અને આપણને વાયનો જે અંદાજ મળે છે એને આપણે અંદાજિત કિંમત કહીએ છીએ. એટલે અવલોકિત કિંમતને વાય વડે દર્શાવાય અને અનુમાનિત કિંમતને વાય કેપ વડે દર્શાવાય. આ બંને વચ્ચે જે સહસંબંધાંક છે આર, એના વર્ગને નિશ્ચાયકતાનો આંક કહે છે. તો હવે તમને ખબર પડી ગઈ હશે મિત્રો કે નિશ્ચાયકતાના આંકનું સૂત્ર શું આવશે અને એને શેના વડે રજૂ કરવામાં આવે છે? કેપિટલ આર સ્ક્વેર વડે દર્શાવવામાં આવે છે. એનું અર્થઘટન જોઈએ મિત્રો. અહીંયા મેં તમને હમણાં વાત કરી એમ કેપિટલ આર સ્ક્વેર જે છે એનું સૂત્ર આવશે સ્મોલ આર ઓલ સ્ક્વેર.
બડે મિયાનો વર્ગ is equal to છોટે મિયાનો વર્ગ. અમારા વિદ્યાર્થીઓ ઘણીવાર આને બડે મિયા છોટે મિયા કહે છે, કારણ કે capital R square is equal to small r square. નિશ્ચાયકતાના આંકનું સૂત્ર છે અહીંયા. જ્યારે આપણે સુરેખ સહસંબંધ ચેપ્ટર 2ના જે સૂત્રો ભણી ગયેલા છે એ દરેક સૂત્રો અહીંયા આરના સ્થાને મૂકવાથી અને ત્યારબાદ જે જવાબ આવે છે એનો વર્ગ કરવાથી આપણને મળશે નિશ્ચાયકતાનો આંક આર સ્ક્વેર. હવે એનું અર્થઘટન જોઈએ દોસ્તો. જો આર સ્ક્વેરની કિંમત 0ની નજીક હોય તો ચલ એક્સ અને વાય વચ્ચે સુરેખ સંબંધ છે એવી ધારણા યોગ્ય નથી. અહીંયા કહેવાનો મતલબ આર સ્ક્વેરની કિંમત જેમ જેમ 0ની નજીક જાય તો ધારણા યોગ્ય નથી અને 1ની નજીક જાય, જ્યારે આર સ્ક્વેરની કિંમત 1ની નજીક જાય તો ચલ એક્સ અને વાય વચ્ચેનો જે સુરેખ સંબંધ છે એની ધારણા યોગ્ય છે. હવે આને આપણે એક ચાર્ટ દ્વારા સમજીએ. માનો કે અહીંયા આર સ્ક્વેરની વેલ્યુઝ આપી છે 0 અને 1 સુધીની, બરાબર સેન્ટરમાં આપ્યું છે 0.5. આર સ્ક્વેર ક્યારેય 0 કરતાં નાનો નહીં હોય ને 1 કરતાં મોટો નહીં હોય. તમને ખબર પડી ગઈ હશે આનું કારણ. આપણા આરનો અંતરાલ કયો છે જવાબનો? તો કે -1 less than equal r less than equal +1. હવે આરનું મૂલ્ય -1 અને 1ની વચ્ચે હોય, જ્યારે હવે આનો સ્ક્વેર કરવાનો છે આર સ્ક્વેર, તો જ આપણને નિશ્ચાયકતાનો આંક મળશે. વર્ગ કરીએ ને મિત્રો એટલે નાનામાં નાની કિંમત 0 અને મોટામાં મોટી કિંમત 1 થશે. તો અહીંયા 0થી 1 સુધીમાં એનો જવાબ આવશે, પરંતુ 0.5 કરતાં જવાબ નાનો રહેશે તો ધારણા યોગ્ય નથી એમ આપણે કહી શકીશું. અને જો 5 કરતાં જવાબ મોટો હશે તો ધારણા યોગ્ય છે આવું કહી શકાશે. કઈ ધારણાની વાત કરી છે? આ ધારણા એટલે શું? તો કે ચલ એક્સ અને વાય વચ્ચે સુરેખ સંબંધ છે એ ધારણાની વાત કરી છે. જો જવાબ 0થી 0.5 સુધી આવે આર સ્ક્વેરનો તો ધારણા યોગ્ય નથી, 0.5થી 1 સુધીનો જવાબ આવે તો ધારણા યોગ્ય છે. આ થઈ વાત નિશ્ચાયકતાના આંક આર સ્ક્વેરની. ફરી એકવાર વ્યાખ્યા જોઈએ મિત્રો. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ છે, તો સાપેક્ષ ચલ વાયની અવલોકિત કિંમત વાય અને તેને અનુરૂપ નિયત સંબંધ રેખા પરથી મેળવેલી અનુમાનિત કિંમત વાય કેપ વચ્ચેના સહસંબંધાંકના વર્ગને નિશ્ચાયકતાનો આંક કહે છે. યાદ રાખવા માટે આટલું જ યાદ રાખશું. અવલોકિત કિંમત વાય અને અનુમાનિત કિંમત વાય કેપ વચ્ચેના સહસંબંધાંકનો વર્ગ એટલે કે આરનો વર્ગ, જેને નિશ્ચાયકતાના આંક વડે રજૂ કરવામાં આવે છે. એનું અર્થઘટન અહીંયા આપેલું છે ધારણાઓના આધારે. આ સાથે મિત્રો હવે આપણે જે શીખવાના છીએ ચલન.
આર સ્ક્વેર જે છે એ આપણને ચલન રજૂ કરે છે. બે ચલ વચ્ચે કેટલું ચલન છે અને એની ટકાવારી કેટલી છે ખ્યાલ આપે છે. સાપેક્ષ ચલ વાય એમાં થતા કુલ ફેરફાર જે થાય છે એમાંથી કેટલું ચલન નિયત સંબંધ રેખા દ્વારા સમજાવી શકાય છે તે નિશ્ચાયકતાના આંક ઉપરથી ખબર પડે છે. નિશ્ચાયકતાનો આંક એટલે કેપિટલ આર સ્ક્વેર. આપણે જે વાયના અંદાજો મેળવીએ છીએ એ અંદાજોમાં જે ફેરફારો થાય છે એ ફેરફારમાંથી કેટલા ટકા ફેરફાર નિયત સંબંધ રેખા દ્વારા સમજાવી શકાય છે એ આપણને આર સ્ક્વેરની મદદથી ખબર પડે છે. મિત્રો, એક ઉદાહરણ લઈએ. આરનું મૂલ્ય 0.9 છે. હવે આર એટલે દોસ્તો સહસંબંધાંક. રકમમાં તમને આરનું મૂલ્ય આપેલું છે. હવે આપણે આર સ્ક્વેર ગણવો છે તો કૌંસમાં આરનો વર્ગ કરીએ એટલે 0.9નો વર્ગ 81 થશે. ચલન એ ટકાવારી દર્શાવતું માપ છે એટલે 0.81ને ગુણ્યા 100 વડે રજૂ કરીએ તો 81% આપણને ચલન મળે છે. જેને લખાય કઈ રીતે? તો કે વાયમાં થતા કુલ ફેરફારમાંથી 81% ચલન નિયત સંબંધ રેખા ઉપરથી સમજાવી શકાય છે. એક માર્ક્સની અંદર ટૂંકો દાખલો પૂછાય છે, સાથે સાથે ક્યારેક ક્યારેક બે ગુણનો દાખલો પણ આનો પૂછી નાખે છે. નિયત સંબંધ રેખાની મદદથી ચલન કેટલા ટકા છે એ જણાવો. તો જ્યારે આર આપેલો હોય એ આરનો આપણે વર્ગ કરી દઈશું એટલે 0.81 આવશે અને વર્ગને ગુણ્યા 100 કરવાના છે એટલે ટકાવારીમાં આપણને ચલન મળશે અને આપણને ખબર પડશે કે સાપેક્ષ ચલન વાયમાં જે કુલ ફેરફાર થાય છે એના 81% ચલનની સમજૂતી નિયત સંબંધ રેખાની મદદથી આપણને મળે છે. આમ નિશ્ચાયકતાના આંક આર સ્ક્વેરની મદદથી અર્થઘટન પણ મળે છે અને સાથે સાથે ચલન પણ સમજાવી શકાય છે. આ સાથે દોસ્તો આજનો અભ્યાસ પૂરો કરીએ. નવા ટોપિક સાથે ફરી મળીશું. Thank you very much.